નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા શહેરના માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ વડોદરા જિલ્લા કક્ષાની એથ્લેટિક્સની સ્પર્ધામાં કરજણના રનાપુરા ગામની શાળાના બાળકોનું ખૂબ સારું પ્રદર્શન કરવામાં આવ્યું. ગુજરાત સરકારના રમતગમત વિભાગ હેઠળની સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગરના ઉપક્રમે અને જિલ્લા રમતગમત અધિકારી વડોદરા ગ્રામ્ય દ્વારા શાળાકીય જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ અંડર ચૌદ, સત્તર, ઓગણીસના ભાઈ બહેનોની સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસ આયોજિત કરાઈ હતી, જેમાં કરજણ તાલુકાની રણાપુરા પ્રાથમિક શાળાના બાળકોએ પણ ભાગ લીધો હતો. જેમાં શીતલ આર માછી સો અને બસો મીટરમાં પ્રથમ નંબર તેમજ ઊંચી કૂદમાં ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો હતો, જ્યારે તમન્ના એન માછીએ ગોળાફેંક ચોથો નંબર અને ચક્રફેંકમાં ત્રીજો નંબર મેળવ્યો હતો. આ ઉપરાંત રિયા દરબારે ઊંચી કૂદમાં બીજો નંબર અને રવીનાએ એંસી મીટરમાં ત્રીજો નંબર, જ્યારે વૈષ્ણવી વસાવાએ એંસી મીટર ચોથો નંબર મેળવી. આ તમામ વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં અદ્ભુત રીતે પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું હતું.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.